નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે પીળીપતિ કાંજીના જે આપણે વિડીયો બનાવી છીએ, બરોબર, આજે તેમાં આજે એ કાંજી લગભગ માનો કે લસણની હારે જ વાવેતર છે, એટલે લગભગ આપણે પચાસ દિવસની આડે ગાળે થયું છે. અને તેમાં અત્યારે મિત્રો આપણે દવા છાંટી અને દવાની જે મિત્રો વાત કરી તો જે એમાંય આપણે રેગ્યુલર જે આપણે જે મિશ્રણ કરી છે, જે પ્રોફેનો છે, લેમડા સાઇપર છે અને કોન્ફિડલ છે, અને એમાં સાથે આપણે જે આપણે ચમત્કાર કહી કે જે લિહોસિન કહી, બરોબર, કે તે આપણે અત્યારે આપ જોઈ શકો છો ડુંગળી કે કેટલી અત્યારે જે વધી ગઈ છે, બરોબર. અને જે આપણે વધી ગઈ છે તેને વધ અટકાવવા માટે અત્યારે આપણે જે ગિન્ની કરીને આવે છે હરબેનાનું, બરોબર, તે આપણે ઉપયોગ કર્યો છે. નથી આપણે ચમત્કાર લીધું કે નથી લિહોસિન લીધું. અને બીજું મિત્રો વાત કરી કે જે આપણે સિજન્ટાનું કલ્ટાર પણ સારું એવું વૈધ રોકવામાં કામ કરે છે.
જે રીતે કે જે
આપણે બધી દવાનો ઉપયોગ કરી લીધો છે અને ઓણ જે આપણે નવું જે હરબેના કંપનીનું જે ગિરની કરીને આવે છે તેનો ઉપયોગ કર્યો છે. અને ખાસ મિત્રો એક નોંધ કે જે અત્યારે જે દવાનો છંટકાવ હાલે છે કે એ દવા તમે પિયત આપીને તમારે ફરજિયાત છાંટવી તો જ તમને સોએ સો ટકા રિઝલ્ટ મળશે, નકર રિઝલ્ટ નહીં મળે. અને થીપની દવાની પણ મિત્રો એ રીતની આપણે વાત કરીએ કે જે અત્યારે જો નીચે તમે જોઈ શકો છો કે જો અત્યારે હાવ ભીનું જ છે. થીપની દવા પણ જે જો મિત્રો કે ડુંગળી આપણી જે લંઘાઈ જાય અને તે પછી તમે જે દવા છાંટો તો પણ તેનું પણ રિઝલ્ટમાં ફેર પડે. અને જે તમે પાઇન છાંટો તો તે અંદરના કપૂરિયા હોય કે તે જોરમાં હોય, બરોબર, નરવાઈવાળા હોય કે તે દવા છાંટો તમે તો સોએ સો ટકા આવી રીતે દવાનું રિઝલ્ટ મળે. અને ડુંગળી પણ તમે જોઈ શકો છો કે આખા પ્લોટમાં નજર કરીને કે કેવી રીતે આપણી ડુંગળી છે વ્યવસ્થિત રીતે. અને અત્યારે આપણે ક્યારામાં ઊભા રહી એટલે મિત્રો ક્યારામાં ઊભા રહે એટલે માનો કે આપણે ગોઠણથી ઉપર અત્યારે આવે છે અને ડુંગળીની હાઈટ અત્યારે ફૂલ આપણે સાઈઝમાં વધી ગઈ એ રીતે આપણે કહી શકીએ કે જેથી કરીને અત્યારે પચાસ દિવસે આપણે કે જે આ દવાનો રાઉન્ડ લીધો છે. અને હજી મિત્રો આમાં ઘણી પ્રોસેસ બાકી છે. અને મિત્રો નીચે પણ તમે જોઈ શકો છો કે ગાય ઠાકર બંધાવવા માંડ્યો છે, કાં તો ભીનું છે એટલે ગાયઠું કે કાંઈ દેખાય નહીં, બરોબર, ગાય ઠાકર બંધાવવા માંડ્યો છે. અને આપણે પચાસ દિવસનું થયું આ, અને લગભગ હવે પાંત્રીસથી ચાલીસ દિવસને આશરે લગભગ આ સોએ સો ટકાની કાપણી થઈ જશે. અને આવી જ રીતે મિત્રો બન્યા રહેજો મારી ચેનલમાં કે જેથી કરીને કંઈક અવનવી માહિતી તમને જાણવા. જે રીતે ખેડૂત મિત્રો આપણે જે વાત કરી કે દવા છાંટવાની, બરોબર, તો અહીંયા આપણે ખેતરમાં હતા, પંપ ભરેલો હતો અને અત્યારે આપણે પંપ ખાલી થઈ ગયો છે.
મળે.
કે જે તમને વાત કરી કે સોરી એમાં મારાથી ભૂલાઈ ગયું, ગિન્ની નહીં પણ આપણે જે જીન્ની આવે છે, બરોબર, હરબેના કરીને, બરોબર, ડબલું પણ ખાસ તમે જોઈ શકો છો અને લાઈવ પૂરું ખેડૂત મિત્રો કે આપણે નથી તમને છેતરવા કે નથી આપણે કે એવું કે આપણે એગ્રોમાં બેસીને આપણે માહિતી દઈએ છીએ કે તમે આ કરવાથી આ થાય, આ કરવાથી આ થાય. લાઈવ પ્રૂફ મિત્રો, આ તો જે ખેતરમાં જે મારા પોતાના અનુભવ છે, મારા પપ્પાના અનુભવ છે, તે જ તમને હું મારી ચેનલમાં શેર કરીશ. બાકી એવું આગળનું આપણે કાંઈ એવું કે તમને ખોટી જાણકારી થાય એવું આપણે બિલકુલ કરવાનું નથી થતું. અને જે તમને દવાની પણ વાત કરી તે પણ સામે ડબલા પડ્યા છે, તે પણ તમે જોઈ શકો છો. પ્રોફેનો છે, વચારે પડ્યું છે એ કોન્ફિડલ છે, આ બાજુ છે લીમડા સાઈફર છે. કે જે ખેડૂત મિત્રો ડુંગળી લસણ વાવતા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કે અત્યારે જે થીપનો નોર્મલી એટેક કહેવાય, બહુ ઝાઝી માત્રામાં એટેક ન કહેવાય, કે જેથી કરીને આ ત્રણ દવાનું કોમ્બિનેશન તમે કરી નાખો એટલે સોએ સો ટકા તમને થીપમાં રાહત મળશે. અને જો રાહત ન મળે મિત્રો તો કોમેન્ટ કરીને તમે ચોક્કસથી મને જણાવી શકો છો કે કઈ રીતે આપણે આગળ કઈ દવા છાંટવી, શું કરવું, બરાબર. એમાં પણ એ ટુ ઝેડ માહિતી તમને કોમેન્ટ દ્વારા પણ તમને જણાવીશ અને મારા નંબર પણ, કોન્ટેક નંબર પણ તમને દીધેલા છે અમુક કોમેન્ટમાં. અને જો કોઈને કોન્ટેક નંબરની જરૂર પડે તો કોલ કરીને પણ અવશ્ય પૂછજો કે જે મારાથી જે મને નોલેજ હશે એટલું પૂરેપૂરું તમને શેર હું કરીશ. કે જેથી કરીને મિત્રો મારી ચેનલમાં જો નવા ખેડૂત ભાઈઓ હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર. અને વિડીયો ખેડૂત મિત્રો પૂરો જોજો, કે વિડીયો જોવાનું વચારે સ્કીપ કરીને જોવો તો પણ તમને નહીં સમજાય. અને જે ખેડૂત મિત્રો આમાં નવા આવે છે અને ખૂબ ટૂંક એવા સમયમાં આપણે આઠસોની માથે આપણે ફેમિલી પણ થઈ ગયું છે, યુટ્યુબ ફેમિલી, કે જેથી કરીને ચેનલને થોડોક સપોર્ટ કરજો કે જેથી કરીને વિડીયો બનાવવાની મજા આવે. જો ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય કે નવા જોડાયેલા હોય કે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.